દીવના ગાંધીપરા વિસ્તારના તળાવમાં પાંચથી સાત જાતના પક્ષીઓએ વસવાટ કર્યો છે. ગાંધીપરા વિસ્તારમાં સફેદ બગલા અને કાળા બગલા આકર્ષણ જમાવી રહ્યા છે. અહીં આવતા પક્ષીઓ સંવર્ધન અને બચ્ચાના ઉછેર માટે આવે છે. સમગ્ર ચોમાસા દરમિયાન આ પક્ષીઓ અહીં જ વસવાટ કરે છે.
Diu એ પ્રકૃતિની રમણીય જગ્યા છે. ગામની નજીક જ ગાંધીપરાનું આ તળાવ આવેલું છે. આ તળાવની અંદર જુદી જુદી પાંચથી સાત વકલના અલગ અલગ પક્ષીઓ આવે છે. તેની અંદર આપણે કોમન ડેક જેને કહેવાય એ કોમન ડેક છે. ઉપર ફૂમકીવાળું જે બતક આવે એ બતક છે. પછી જેને આપણે રણકાગડા એવું નામ આપીએ છીએ, પણ એના કરતાં જરાક અલગ પ્રકારના છે. એ અહીંયા સંવનન, સંવર્ધક અને બચ્ચાના ઉછેર માટે આવે છે.
ગાંધીપરા વિસ્તારમાં તળાવની અંદર પક્ષીઓ પોતાનો ખોરાક મેળવવા આવે છે. અહીં પૂરતા પ્રમાણમાં દરિયાઈ માછલી મળી રહેવાથી અહીં પક્ષીઓની સંખ્યામાં વધારો થયો છે.
ખાસ કરીને જ્યારે ચોમાસાની ઋતુ શરૂ થાય અથવા ચોમાસું પૂરું થાય એ વચ્ચેના ગાળામાં ખાસ કરીને આ જોવા મળે છે. આનો ખોરાક મચ્છી અને નાના નાના કીટાણુ, જીવાણુઓ નાના પ્રકારના હોય એ એ ખોરાક મળે.
અનેક પક્ષી પ્રેમીઓ પણ આ સ્થળની મુલાકાત લઈ રહ્યા છે, ત્યારે પ્રવાસન વિભાગને પણ આ વિસ્તારને વિકસાવવાની સ્થાનિકો માંગ કરી રહ્યા છે. દિલીપ મોરી, V T V, Diu.